Hello my dear student, welcome to YouTube channel Chaitanya Classes. વિજ્ઞાનની મસ્ત મજાની તૈયારી કરો છો અને આગળના ચેપ્ટર્સના વિડીયોઝ તમે બધા જોયેલા પણ છે. મસ્ત મજાની તૈયારી કરતા હશો. રિવિઝન જેટલું કરશો એટલો બેનિફિટ છે. સૌથી વધુ તમે જ્યારે ભણવા બેઠા ને ત્યારે તમને એકડો ઘૂંટાવતા હતા, જો એબીસીડી ઘૂંટાવતા હતા. Revision must be important. કોઈ સ્ટુડન્ટ એવું કહે છે કે મને સર અમે આઠ કલાક વાંચીએ, નવ કલાક વાંચીએ, યાદ નથી રહેતું, એના કરતાં એવું છે કે પંદર વીસ મિનિટ વાંચો, ફરી પાછું યાદ કરો, ફરી પાછું પંદર વીસ મિનિટ વાંચો, એ બંનેનું ભેગું કરીને ફરી પાછું યાદ કરો. આખો દિવસમાં તમે વાંચેલા ટોપિકનું સાતથી આઠ વાર રિવિઝન કરો, પછી ન યાદ રહે તો મને કહેજો. વિજ્ઞાનની અંદર તમારે પાસ થવા માટે અને તમારે માર્ક સરળતાથી પ્રાપ્ત કરવા છે, તેરમું ચેપ્ટર ચેપ્ટર ઇમ્પોર્ટન્ટ છે. આપણું પર્યાવરણને સમજાય એવું છે. શબ્દો સમજી લેશો એટલે પોતાની ભાષામાં લખી શકો એમ છો. ચલો, નિવસન તંત્ર, જ્યાં રહે છે એ બધાય, ઓકે, એટલે શું કહેવાશે નિવસન તંત્ર? એ બધા ભેગા થાય, ભેગા રહીએ તો કંઈક થાય. તો વનસ્પતિ, પ્રાણી, સૂક્ષ્મ જીવાણુ, માનવ જાતિ, આ બધા જ સજીવો તેમની સાથે સંકળાયેલ ભૌતિક પર્યાવરણ મળીને આંતરક્રિયા તંત્ર બનાવે છે, જેને નિવસન તંત્ર કહે છે. આમાંથી એકેય જતું રહે એટલે પતી ગઈ વાર્તા. વનસ્પતિઓ પતી જાય, ખાઈશું. પ્રાણીઓ ઉપર આપણે આધારિત છે, સૂક્ષ્મ જીવાણુ ઉપર આધારિત છે, માનવ જાતિ એકબીજા સજીવો સાથે સંકળાઈને જે પર્યાવરણ બનાવે છે, આંતરક્રિયા તંત્ર બનાવે છે, એકબીજા ઉપર આધારિત હોય એવું, એને નિવસન તંત્ર કહેવાય. જૈવિક ઘટકો એટલે શું? એમાં બે પ્રકાર છે, એક જૈવિક ઘટકો છે, એક અજૈવિક ઘટકો છે. જેમાં બધા જ સજીવો આવે જૈવિક ઘટકો, બધા જ ભૌતિક પરિબળો આવે. તાપમાન જરૂરી છે, હા. આપણે આ સૌથી ઊંચું યુદ્ધ ક્ષેત્ર ભારતમાં અને આખા વિશ્વમાં છે સિયાચીન ગ્લેશિયર. ત્યાં જે સૈનિકો મહેનત કરે છે, ત્યાં જે સૈનિકો આપણા દેશની સુરક્ષા રાખે છે સીમા ઉપર, ત્યાં આપણે જઈએ ને તો આપણે ન ટકી શકીએ. માઇનસ પચીસ, ત્રીસ, પચાસ ડિગ્રી સુધી શિયાળામાં તાપમાન જતું રહે છે. એમાં એ લોકો પેટ્રોલિંગ કરે, ઓક્સિજન ટેન્ક અને હથિયારો લઈને, વિચાર કરો તો એ ત્યાંનું તાપમાન છે, એ ત્યાં સર્વાઈવ કરી શકે છે, આપણે નથી કરી શકતા. પેલે ઇંગ્લેન્ડ ને ઓસ્ટ્રેલિયા વાળા ખેલાડીઓ અહીંયા ભારતમાં રમવા માટે આવે તો ગરમીમાં ને ગરમીમાં છે ને કંટાળી જાય, રમી જ ન શકે. એટલો એને પરસેવો વળે ને એટલા ઇરિટેટ થઈ જાય ને. એમાં આપણે ઉનાળામાં પાછી આમ રાખ્યું હોય, આમ બહુ આમ ભેજ ને ઉકળાટ હોય ને ત્યાં મેચ, એટલે કંટાળી જાય. સમજ પડે છે? તો આવું કંઈક તંત્ર અહીંયા રચાય છે. તાપમાન આધાર રાખે છે, હા, અમુક જગ્યાએ વરસાદ છે, હવા છે, ભૂમિ છે, ખનિજ પદાર્થો છે વગેરેને શું કહેવાય? અજૈવિક ઘટકો કહેવાય. જેમાં જીવ છે એ બધા સજીવો, જૈવિક ઘટકો, તાપમાન, વરસાદ, હવા, ભૂમિ, ખનિજ ક્ષાર, ખનિજ પદાર્થો અને તત્વો. ચલો, જીવન નિર્વાહને આધારે સજીવોના ત્રણ પ્રકાર. સજીવો કેટલા પ્રકારના? ત્રણ. જૈવિક ઘટકોમાં સજીવો હતા ને એમાં પહેલા ત્રણ. ઉત્પાદકો, જે ઉત્પાદન કરે, ઉપભોગીઓ કે જે એને ભોગવે, અને વિઘટકો કે જે એને છૂટા પડે. ફરીથી, ઉત્પાદન કરે ઉત્પાદકો, એને ભોગવે ઉપભોગીઓ, એનું વિઘટન કરે વિઘટકો. હવે વાંચો, ઉત્પાદકો ઉત્પાદન કરે એટલે સ્વયંપોષી, બધી વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક જાતે બનાવે, લીલી વનસ્પતિ અને બેક્ટેરિયા. એને ખાવા વાળા કોણ? શાકાહારી, માંસાહારી, મિશ્રાહારી અને પરોપજીવી. જે શાકાહારી છે પછી પ્રાણીઓ મારીને ખાય છે, માંસાહારી છે, બે વસ્તુ ખાય છે, શાકાહારી માંસાહારી, મિશ્રાહારી છે, બીજા સજીવો ઉપર આધાર રાખે છે, પરોપજીવી છે. વિઘટકો જે શું કરે? કાર્બનિક પદાર્થોનું સરળ અકાર્બનિકમાં વિઘટન કરે. ભૂમિમાં ભળી જાય, વનસ્પતિ એનો ઉપયોગ કરે અને વિઘટન થાય. જેમ કે બેક્ટેરિયા અને ફૂગ જેવા સૂક્ષ્મજીવો મૃત જૈવ અવશેષોનું વિઘટન કરે. બેક્ટેરિયા અને ફૂગ થાય ને એ કઈ મરી ગયેલું હોય ને એ બધાને વિઘટન કરે. જુઓ, હાવ સડીને પછી થોડાક દિવસ થાય ને તો એ જે કૂતરું કે કઈ વસ્તુ પડેલી છે ને એ તમે થોડાક દિવસ પછી, બે ચાર દિવસ પછી જુઓ તો બધું વિખાઈ ગયેલું હોય. એ કામ કોણ કરે છે? વિઘટકો. ક્લિયર? આહાર શૃંખલા મોસ્ટ આઈએમપી સવાલ. સજીવો પોતાના ખોરાકની જરૂરિયાત માટે એકબીજા ઉપર આધારિત છે કે નથી? ઈ કયો પહેલો છે. કેવી રીતે? સજીવો પોતાના ખોરાકની જરૂરિયાત માટે એક જીવ એકબીજા ઉપર આધારિત છે. ભક્ષ્ય અને ભક્ષકની એક શૃંખલા બને છે. ખાવું તો પ્રત્યેક ચરણ, જે આહાર શૃંખલાનું પ્રત્યેક ચરણ છે એ પોષક સ્તર બને છે. એમાં પહેલું પોષક સ્તર એટલે વનસ્પતિ. એને ખાધું કોને? તીડે અથવા તો ગાય, એટલે શાકાહારી ને પ્રાથમિક. તીડને ખાધું દેડકાએ એટલે તૃતીય. દેડકાને ખાધું માંસાહારી એટલે કે સાપે, તો એ ચતુર્થ. થઈ ગઈ ચાર. વનસ્પતિ, વનસ્પતિને ખાધી તીડે, તીડને ખાધું દેડકાએ, દેડકાને ખાઈ ગયો સાપ. ક્લિયર? આ ચાર યાદ રાખજો. કુદરતમાં પણ આવી આહાર શૃંખલા છે. જો જંગલમાં લીલી વનસ્પતિ હરણ ખાય, હરણને વાઘ ખાય. તૃણભૂમિ જે નાનું નાનું ઘાસ ઉગ્યું છે એને તીડ ખાય, તીડને દેડકો ખાય, દેડકાને સાપ ખાય, સાપને સમડી ખાય છે. તળાવમાં લીલી વનસ્પતિ છે એને વીછી ખાય, વીછીને માછલી ખાય, માછલીને બતક ખાય છે. એક જ સ્થળ પર નિવસન તંત્રમાં લીલી વનસ્પતિના પર્ણો દ્વારા પ્રાપ્ત થતી સૌર ઉર્જાનો લગભગ એક ટકા ભાગ શેમાં થાય? ખાદ્ય ઉર્જામાં રૂપાંતરિત થાય. સૂર્ય ઉર્જાનો કેટલા ટકા ભાગ ખાદ્ય ઉર્જામાં રૂપાંતરિત થાય? એક ટકા. પ્રત્યેક પોષક સ્તર પર કાર્બનિક પદાર્થોની માત્રાની સરેરાશ દસ ટકા જ ઉપભોગીઓના આગળ સ્તર સુધી પહોંચે છે. એટલે આને જે ખાધું ને, વનસ્પતિએ જે લીધું એમાંથી તીડ દસ ટકા જ લે, દેડકા તીડમાંથી દસ ટકા લે, સાપ દેડકામાંથી જ દસ ટકા લે, માંડ દસ ટકા જ પહોંચે છે. નિવસન તંત્રમાં ઉર્જાનું વહન કેવી રીતે થાય? ઉર્જા કેવી રીતે ટ્રાન્સમિટ થાય? સૂર્યપ્રકાશ આવ્યો, એ લીલી વનસ્પતિ એટલે કે ઉત્પાદકોએ લીધો, ત્યાંથી કોને? એને ખાવાવાળા એટલે ઘાસ ખાવાવાળા તૃણાહારીઓ, એ તૃણાહારીઓ ગાય, ભેંસ, હરણ છે એને ખાધું સિંહ એટલે માંસાહારીઓ, અને એને પાછા ખાઈ જાય આપણા જેવા બધા, એટલે એ ઉચ્ચ કક્ષાના માંસાહારીઓ. અને આ એક જ દિશામાં વહન થાય છે, આમાંથી કાંઈ ચેન્જ થતું નથી. જે ઉર્જા આવી છે એ પાછી સૂર્ય ઉર્જામાં જાતી નથી. અહીંથી આવી પાછી સૂર્ય ઉર્જામાં જાય એવું ન થાય, પાછો સૂર્યપ્રકાશ ન બની જાય, નકર બધા જગ ઝગમગાર જ મારતા હોય. જેમ જેમ જાય એમ એમ અગાઉના સ્તર માટે પ્રાપ્ય હોતી નથી. ઉર્જાના વ્યયને કારણે પુનઃ ઉર્જાનું ક્રમશઃ ઘટતું જાય છે. ઉર્જા વ્યય થાય, આ અને આ ખાય, કીધું ને એક ટકા જ ટ્રાન્સમિટ થાય જો, અને જે ખોરાક બન્યો છે એ અકાર્બનિકમાં દસ ટકા જ થાય છે. એટલે પ્રોબ્લેમ આ છે. એટલે બધાને ખાવાનું ઘટે જ છે, આપો એટલું ઘટે જ છે બધાને. ચલો, આહાર જાળ પૂછાય છે ને જૈવ વિશાલન પૂછાય છે. આહાર જાળ એટલે શું? એક સજીવ બે અથવા તો બે પ્રકારના સજીવોનો આહાર તરીકે ઉપયોગ કરે. એક સીધી આહાર શૃંખલાને સ્થાને સજીવોની વચ્ચે શાખાયુક્ત બને અને જે જાળીરૂપ રચના થાય એને શું કહેવાય? આહાર જાળ કહેવાય. જૈવ વિશાલન. પાકને વિવિધ પ્રકારના રોગો અને કીટકોથી બચવા માટે જંતુનાશકો કે રસાયણનો ઉપયોગ કરીએ છીએ. આપણે નાખીએ એને રોગ ન થાય ને એટલે એ માટીમાં જાય, પાણીમાં જાય. માટીમાંથી કોણ લે? વનસ્પતિ લે. કેવી રીતે? પાણી અને ખનિજની સાથે સાથે. જળાશયોમાં કોણ લે? જલીય વનસ્પતિ લે. એ જલીય વનસ્પતિ જે ખાય એ પ્રાણીઓમાં જાય. એટલે તમે જે પાકમાં છાંટ્યું એ છેલ્લે આવે તો આપણા પેટમાં છે. આ રીતે આહાર શૃંખલા પ્રવેશ કરે છે. આ પદાર્થો જૈવ અવિઘટનીય છે, એટલે આનું વિઘટન થતું નથી, આ પચાવવા મુશ્કેલ છે, એટલે પોષક સ્તરમાં સંગ્રહ પામતા જ જાય, પામતા જ જાય. આ ઘટનાને શું કહેવાય? જૈવિક વિશાલન. અને આહાર શૃંખલામાં મનુષ્ય અગ્રસ્થાને છે અને જંતુનાશક રસાયણો સૌથી વધુ આપણા શરીરમાં આવે છે, કેમ કે સૌથી વધુ ઉપયોગ કરવા વાળો આહારનો કોણ વ્યક્તિ છે? મનુષ્ય. કયો સજીવ છે? મનુષ્ય. ક્લિયર છે? કમ્પ્લીટ. આ જૈવિક વિશાલન પૂછાશે, આહાર શૃંખલા, આહાર જાળ પૂછાશે. ઈજી છે. યાદ શું રાખવાનું છે? ઉત્પાદકો, ઉપભોગીઓ અને વિઘટકો. ક્લિયર છે? મળીએ નવા વિડીયોમાં નવા ચેપ્ટર સાથે. તૈયારી કરજો અને મસ્ત મજાનું રિવિઝન કરજો, આરામથી માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. ક્લિયર? બાપ, ટાટા, બાય બાય.